ચાલો બધા દાયરાને રામ રામ, સીતારામ ને જય માતાજી. તો કાયમી ગઈ હતી ને હવારમાં ત્યાં જતા હેઠી નહોતી ઉતરીને તાતા સર્વિસ પૂગે આવી હતી, એટલે વિડીયો ઉતારવાની કંઈ રીત ન આવી. પછી ના જેની કાયમી સડક ગઈ ના કંઈ રીત ન આવી. ને જોવો અટાણે વાતાવરણ હે ને એકદમ મેં આવે એવું થઈ રહ્યું, વાદરાને હાવ ઘમઘોર થઈ રહ્યા ને. આખડી બસ ઘેર આવીને તો ઘેર એણી મારે તો એક કામ વધેલે જ પીડ્યું હોય, કાંઈથી એટલે કાંઈથી કંઈ હરામ એક એક ઘડીનો પોરો છોડતો હોય તો એક મિનિટનો કીક ને કીક કાંઈ આમ કીક ને કીક નથિયાના કરીને બેઠી હોય, કાં નીતા કરીને બેઠી હોય, કાં ઝૂલી કરીને બેઠી હોય, કાં હમણાં મકાનવાળા કીક કરે ઈ કરીને બેઠો હોય. એક નીતા કાલે પડી તારનો એનો હાથ દુખે, ઈ રાડ્યું નાખે.
હાથ દુખે, ગોઠણ દુખે.
હું કાલે એટલે હું કાયમી ગઈ હતી ના અટાણ સુધી કામ કરે ને આવી ને ઘેર આવી તો કલ્યાણ ના કરી હાલો હું ઈ તમને તમને તો દેખાડ દઉં આગળ થોડું. અમને નહીં કીધું નહીં કીધું તો અમે અડાવરું કરી નાખત, પણ તમને બહુ દેખાય તેની. જો આ બે કોર હે, જો આ કોર અહીંયા અંદરથી બારી ઓલી કરીને તો વાં એવડ્યો ગોખો કરી નાખ્યો તે આખું હેઠું આવ્યું. આ તાકડી મેં પથારીયું ને બથારી બધી ઉપાડી, મને મોરથી વિડીયો ઉતારવાની યાદ ન આવ્યું. ને આ જો મેં મૂક્યા, આ એવડ્યો ગોખો હે. જો તાણી નવી પાઇટ મૂકી, તમને કીધું નહીં કે તમે તમારો સામાન હોય તો હટાડે નાખ જોઈ ત્યાં બધાયમાં રેલમ સેલમ હવે ભેગું તો આરામસે મેં પાણી પીવું કે બેહવું કે કંઈ નહીં. આ બે કોરી આખી પાઇટ કરી તો સારું તે રે ગઈ. ટીવીમાં કંઈ કઈ ને તો ફૂટે જાત.
મને લાગે કે
અટાણમાં આવે ને સીધી લીધી એની અઘડી સર્વિસ બારોબાર ભાતાતી તે જ્યાં બારોબાર કામ કરે તો એની સર્વિસ લીધી ને આજે હું હે ને આ ટીવીનું સ્ટેન્ડ પડદો નહીં તો ખોલ નાખ.
ત્રીસ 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 ત્રીસ
એ મને ન આવડે કેતા આણી જે કહેવાતું હોય કોમેન્ટમાં કીજો. હું તાણે ટીવી સ્ટેન્ડ કાં ટીવી સ્ટેન્ડ આ ટીવી ને
ટીવી ટીવી સ્ટેન્ડ.
હા તો ટીવી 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 દોસ્તો ટીવી કહેવાય કે ન કહેવાય? ટીવી અને સ્ટેન્ડ
તું તો બે મારી માં મારો બાહુબલી કીધું તો
તો હે ને આ બે જોવે છે પાગલ બે. હું કાં કે ટીવીનું સ્ટેન્ડ હે લે ને એ હાલે ટીવીનું ટેબલ હે તો હું આ લેવી આમાં આને કામ કહેવાય નહીં. જે તમે કોમેન્ટમાં કીજો કે કે નવે ઘરે હમણાં બધું જોઈએ તો મેં થોડું થોડું ભેગું કરીએ ને તો થઈ જાય. તે
જુલી દુખે મારી બાગના.
હું પા મૂકતે જો આ બાઈ કાલે પડીને તારની પગ ઈણો દુખે રેડી નાખે. ને કાલે હું નિર્મલ કહેતી હતી કે રોગે રોગું જગ્યા રોકે ના તે આણી વેસે નાખે. હું રોગે રોગ આમાં હરામસે એકી કોઈ આમાં ઓલું કરતા કાં કઈ બો આમાં કસરત તો કાં કર્યા જેવા અમારે એકીને હા અમારે કસરત જેવા તો એકીને હેટકા હે તેમ કસરત કરીએ.
હા, કસરત.
આમાં હેટકે તમારે હેટકા હે ઈ નથી વધે એટલે હે ને આવું હે બધું. ને અમારે આ પાગલ જો હે તો એની મેં એલું થઈ ગયું ને જો તમને દેખાડા એની હે ને ઘોડી કરી ને ઘોડી કરે ને કામ કરે પછી હે ને જરીએ આ બધું અમારે હે નથી કાંઈ રેનોવેશન હાલે મકાનનું બધું ત્યાંથી આ કામ થાય એ કામ કરે બધાય.
અમારે ને ઘરે મૂકવું પડે, સામાન વધે ને ઘર.
હા ને એ સામાન વધે ગયો થોડો થોડો. નિર્મલ કહેતી હતી કે વાહ મૂકીએ એ સામાન તો જો આવી રીતે આ બધું કરે.
ચાલો પડદો બંધ કરી દઈએ આપણે, તે અંદર કંઈ ઉપાધિ નહીં. નીતા એવામાં મૂકે સા, હું સા મૂક, સા વિના ને નહીં આમાં કંઈ આપણે દૂધ નાખ્યામાં
દૂધ નાખવા ગઈ હતી, હાલ પાવ નાખવા ભૂગે એવી.
આ નથી જ કરે. એક દૂધ નાખતી હોય પાછું જો આ પાઉં મૂક્યા એ બરે આ પાઉં એ મશીન ફૂલ થઈ ગયું તો બરે નો જાય વેલા જજ કરજે.
તારે ખાવું
હા મૂકી દે ને ખાય હું પણ મેં ખાધું નથી ને, ખાઈ નહીં તો બે પાસે પાસે ઉઈ ઉઈ મુકાય હામ ફાંફા તો હેઠ ખારીએ ઉઈ હામ ફાંફા.
તો એ મોટું હે. ઈ હા બાબા.
હે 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 ભગવાન બુદ્ધિ દ્યો આણી કોક સાટો થોડોક આઈ હા ફાંફા એ વાઈ કરે ને ભીડે દેવાય તો થઈ જાય. જો હા એ તો મારે તો દુ હજે વિડીયો બાકી છે, મારે જે કંઈક દેખાડવાનું છે દોસ્તોની.
એ આ એ દૂધ નાખી દે તો સામા. એ ગઈ.
જો તો હમણાં એ મારે કાલે રજા હે ને તો મારે રજા તો આમાં જ વહી જાય. જોવો જ નહીં લુગડા અરે અમે આગળી સોખું કરીને કાલે એવું નહીં એવું વૈસાર એવું વૈસાર કરે કે આણી રાખવું તો રાખવું કામ મારે અટાણે જે મકાઈની તમારે વાર છે તો લેતા લા હજે એટલા જે સામાન છે સોફા નાન તે બીજા બધાય મેં ઓલા એ તો જે વાં મૂકી આવ્યા એ આણી કામ મૂકવું ને હા એ વાણી કામ મૂકવું ને એ વિચાર કર્યું કે આણી કાંક મૂકવું તો જોઈએ ને પાછું લીધા વિનાનું નો રેવાય.
મારે ઈ જ ગઈ હતી. કરવું જ ને તાજ દોઢ નીકળે. ઈ તો આજે બીજે ઠેકાણે હે, બે મહિના હે.
એ થાય કે કંઈક લેલા
લેવું જોઈએ બધું, બધા હરખ ખાઈ થાય. મમ્મી હું ગઈ હતી નો લેવાય આ કરે.
રાખે મને એ થાય કે ગોયરું લેલા ને તો વાં પાછું આલામું રીએ ને કંઈક આલામું હરખું ગોઠવાઈ જાય. પણ એટલી ઘરમાં સીજું છે એટલી ઘરમાં સીજું છે ને તે મને ખીચડે ને તો એ કાંઈક નવે ઘેર જઈને તો આખાય કાઢીને નાખી દેવા, કંઈ લઈ જવા જ નથી. પણ તોય એ થાય કે આમાંથી જે કામ નહીં લઈ જાય બધું જ્યાં બધું આ સુટકેસું છે ને એ હાલામ હાલામ હે ને રાખવી, બાકી હજી તૂટલ હે ને કડા બડા ની બધું જવા દેવું, એકી રીત રાખવી આ બધું હે ને એલું કરવું. ત્યાં જોવો જણે આજે જ નહીં તો હમણાં કીધું બે દી થયા તો હમો કર્યું તો ટેબલ પાછું જોવો જણે વાં કબાટ મોટા મોટા હે ને આખા કબાટમાં સમજે જાય હમે જાય ને આ કામ છે અમારે કે આમ ચાર જણા હે ને કબાટું બે જ છે. મેન અમારે વાંધો આવે કબાટો એવડે એવડે બે હે ને અમે સે ચાર જણા. જો નીતા લઈને આવી તો નીતા આ રાખીએ તો થાય સાનો ઉભરાઈ જાય.
નહીં નહીં કરે.
તો હાલો આ રાખીએ જણે પછી તમને દેખાડીએ પાછું. તો હાલો ભાઈ અમારે હે ને આ મેળ આવે ગો તો અટાણે રાખી દીધું, વાંધો નહીં આવે. વટાણે અન્ય પીડ્યું રહેવા દઈએ. અમારે ચૂલી નિરીક્ષણ કરે, ટીવી મોટી છે એટલે વાંધો નહીં આવે ને વાં હરખી રૂપાડે રે અસલ જાહે. હે જો હાલો અમારે તો ગોઠવણા ચાલુ થઈ ગઈ ના તારી આગે આપું ગઈ જાય નહીં રહેવા દઈએ કઈ કાતો નહીં તો એ રાતમાં રાતમાં નહીં કલાક અડધી કલાકમાં ઘડી કંઈક ઉથમન હમા કરી નાખીએ ચૂલી નાથી જો પડ્યો ને એટલે જો કટકા કર્યા ને તો તા ઈણા કટકા થયા એટલે તારા કટકા થાય.
એને કરવું હોય ને તો એટલે આમ પહેરવે દેખાય. એમાં આને આ ઉપાડે ને આમાં નકોસમ પહેરવેલો ને પછી પાછું સડાવી દેવાય.
એટલો.
તો એના નીતાની બેનપણી ગઈ હતી પાકિસ્તાન હમણાં મહિના દિન છુટ્ટીમાં. તો નીતા તો ગઈ તે દોડિયા પાટીમાં એને કંઈ બિસાડીને લેવાનું એટલું મેળ નહોતું આવ્યું, એને હારું એક પોસ જ લેવી હતી નીતા ત્યાં ગઈ તે દુ. પણ આ અઝરબૈજાન ગઈ હતી ને તે દુઈ નીતા હારું અઝરબૈજાન ગઈ તે દુઈ પણ અઝરબૈજાન જ કહેવાય ને, અઝરબૈજાન, હા એટલે અઝરબૈજાન એના ગઈ હતી ને તે દુઈ નીતા હારું ચોકલેટું ને લેવી હતી.
અજરબાઈજાન. અજરબાઈજાન. શીખાવ છે.
ને પાછી આ પાકિસ્તાન ગઈ ને તો પાકિસ્તાનથી જો એક રૂપાળો મહેંદીનો કોન લેવી, કેવો કલર તો આવતો હોય, આવતો તો સારો હે, નાનો કોન તો એટલે હતી. જો એક નીતા હારો આ કોન લેવી, એક આ મોટું લોંગ ફરાક ડ્રેસ છે, કાપડ બહુ મસ્તીનું છે, પણ મને થાય કે એની ઘેર કે હીવું હોય તો ખબર નહીં, ઘેર હીવું અહીંયા કાતક મને એવું લાગે. કાપડ બહુ મસ્ત હે, હે હીવલ. તો આ લોંગ ડ્રેસ છે મોટો, અહીંયા
વન પીસ છે.
વન પીસ જેવું હે લાંબો. ને એક સંપલની જોડ લેવી, સંપલની જોડ બહુ મસ્ત હે, એ અગડી જો નીતા પહેર્યા હતી, હું અગડી હું આવે ને તો દેખાડ દા તમને. ની જુલી
ની જુલે.
જુલી એક અમારી થકવે દીધી. જુલી તમારે કોઈને જોતી હોય ને તો કીજો, હું દે દે. એ જુલી થકવે દીધી મણી. જો આ સંપલ નીતા ના હે કેવા હે જરૂર કોમેન્ટમાં કીજો. જુલી એક વાર રે ને તો તુણી દેખાડા કે સંપલ નહીં દેખાડા હું મિનિમર.
Anyway.
તો જો આ સંપલ લેવી તો સંપલ ઈ મસ્તી ને હે, એ ડાયમંડ વાળા, તો એની બેનપણી લેવી.
રોવી આની.
બાની thank you કહી દે.
Thank you, Miss Bunny.
હા તો તમે મિસ બાની ઘણી અહીં દીઠી ખરી કે એને બર્થડે ને દી ઉતી અને એણે હાવ નીતાની બિન તરીકે રાખે ને બહુ એ નીતાનો એકદમ રાખે ને નીતાની એને આરી હું ભરે તો એને હારું સંપલની જોડ ને એક આ આઈ જાગ ઉખડે ને દેખાડી દેતા. આજ નેત ભેગું નથી થતું, ઉખેરવાને બદલે ઉખેડે ને ભેગું કરી દેતા અહીં.
પાવ ભરે જાય. પાવ ભરે જાય.
હાલો તો એ નીતાનું નહીં, નીતા લક સક મણીમાં લાગે કે તું તો પડાય નહીં,
એ તું હાલે તું.
તું પહેર લે કાંઈ નહીં, પોતાના લુગડા હે પહેરવાના જ ને, કોકના લુગડામાં જ મો પેલું કરે. તો આ જો એ લોંગ ફરાક હે, હું સેટી તો દેખાય હે. જો નીતાને થાય મોટું પડે, એ પ્રેમથી લઈ આવી છે. હું મોટું નહીં થાય પણ અહીં શરીરમાં મોટું, અહીં આડાઈમાં થાય. હા કે અહીં ફિટ કરાવવું પડે તો ફરાક જેવું થઈ જાય. જોઈએ જણે હાલો ને કીક પર કરીએ કઈ. તો હાલો આવું બધું હતું.
એ તું હાલે, તું ખાઈ લે, હાલે તું ખાઈ.